અમદાવાદના શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા BSFના જવાનો સાથે વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ અને ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લાલોજી એન્ડ સન્સના સંચાલન હેઠળ શરદ પૂર્ણિમાની પાવન રાત્રિ અગાઉ BSF જવાનો સાથે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત ટુરિઝમના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં દેશના રક્ષક BSF જવાનો સાથે શરદ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને BSF જવાનો અને તેમની ફેમિલી સાથે ગરબે ઘૂમ્યા. ચાંદની રાતના પ્રસંગે ઉપસ્થિત મહેમાનોને દેશભક્તિ અને સાંસ્કૃતિક રંગોની અનોખી અનુભૂતિ મળી. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર્સ ડોક્ટર પ્રકાશ કુર્મી તથા પરેશ પાઠકે જણાવ્યું કે દેશની સરહદ પર સેવા આપતા જવાનો માટે આ સાંસ્કૃતિક સમારોહ અમારા નમ્ર આભાર અને સન્માનની લાગણી છે. દેશપ્રેમના આ પાવન પ્રસંગે અમને ગર્વ અનુભવાય છે.
હું પરેશ પાઠક, શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી છું. વ્યવસાય GST consultant. આ ટ્રસ્ટ સાથે હું છેલ્લા 12 વર્ષથી જોડાયેલો છું. છેલ્લા 5 વર્ષથી અહીંયા નડાબેટ ખાતે આ ગરબા કરવામાં આવે છે. ગરબા કરવાનો મૂળ હેતુ કે જે જવાનો દેશની રક્ષા 24 કલાક કરે છે અને આપણે એને માટે સલામતી અનુભવીએ છીએ, પણ એ લોકો જે સ્ટ્રેસફુલ પોઝિશનમાં કામ કરે છે એમને થોડુંક એક રિલેક્સ મળે, એમની સાથે એમના કુટુંબીજનો મળે અને એમની જોડે જે જનરલ પબ્લિક તરીકે આપણે સૌ મળીએ અને ભેગા થઈને એક સરસ માતાજીના ગરબા કરીએ. માતાજીના ગરબા એ શક્તિનું પ્રતીક છે, તો આ શક્તિનું પ્રતીક આપણા જવાનોને માતાજી શક્તિ આપે દેશની રક્ષા કરવા માટે, આપણને સૌને એક શક્તિ આપે કે આપણે જવાનોની સાથે જોડાઈને એમને એક સપોર્ટ કરીએ, મોરલ સપોર્ટ કરીએ અને એક સમાજ તરીકે સૌ આપણે જવાનો સાથે ઊભા રહીએ, એટલા માટે આપણે આ ગરબા કરીએ છીએ.
હું સોનિયા ખન્ના, શિવમ ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રેઝરર છું 2007થી. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ સતત પાંચમા વર્ષે અહીંયા ગરબાનું આયોજન કર્યું છે નડાબેટનું. નડાબેટ પર અમે લોકો ગરબાનું કાર્યક્રમ આ સતત પાંચમા વર્ષે સફળતાપૂર્વક કરી રહ્યા છે. એની પાછળનો ઉદ્દેશ્ય છે કે આપણા જવાનો જે એકલા રહેતા હોય સરહદ પર, એમને અને એમની ફેમિલીને પણ આપણા જેવા તહેવાર મનાવવાની છૂટછાટ મળે અને એ લોકો બી આપણા જેમ નોર્મલ લાઈફ જીવી શકે, એનો એક નાનકડો પ્રયાસ રૂપી અમે લોકો આવી રીતે દર વર્ષે ગરબાનો પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. 2007થી અમે લોકો આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ જવાનો માટે કંઈક ને કંઈક નિત નવી નવી પ્રવૃત્તિ કરતું હોય છે, જેવી રીતે એમનું મેડિકલ ચેકઅપ કરવું, જેવી રીતે એમને કંઈ બી કોઈ બી વસ્તુની નીડ થાય તો શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ આપવાના પૂરતા પ્રયત્ન કરે છે એમ. અને એમાં અમને લોકોને જવાનોનો સાથ અમારા કરતાં વધારે ઉત્સાહીપૂર્વક મળે છે, કારણ કે એ લોકો પણ ઉત્સાહી હોય છે કે કોઈ એમનું પોતાનું એમની પાસે આવે અને એમને સમજે, કારણ કે એ લોકો સતત ડ્યુટી બજાવતા હોય છે સરહદ પર.
Doctor Prakash Kurmi, founder, Shivam charitable trust. દેશના જવાનો જે આપણી સરહદોની રક્ષા કરે છે, જેના લીધે આપણે સમગ્ર વર્ષ નિશ્ચિંત થઈને ફરી શકીએ છીએ, એ જવાનોના લાભાર્થે, એ જવાનોનું મનોબળ વધે એ માટે અને દેશનો દરેક નાગરિક તેમની સાથે હર પળ હર હંમેશા ઊભો રહ્યો છે તેની પ્રતીતિ કરાવવા માટે વિવિધ પ્રકારના ઉત્સવોનું આયોજન શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ નિયમિતપણે કરે છે, તેમજ તેમના સ્વાસ્થ્યની પણ ચિંતા કરે છે. નવરાત્રિનું પર્વ જે ગુજરાતની એક પરંપરાનું અનોખું પર્વ છે, તે પર્વ ઉજવણી કરવા માટે ખાસ કરીને જવાનો સાથે જે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આપણા દેશની રક્ષા કરે છે, એ જવાનો અને તેના ફેમિલી મેમ્બરને આખા ગુજરાતમાંથી બોલાવીને અહીંયા નડાબેટ સીમા દર્શન એરિયામાં ગરબાનું આયોજન આ સતત પાંચમા વર્ષે કરી રહ્યા છે, જેના કારણે જવાનોમાં એક અનોખો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો છે અને તેમને લાગે છે કે ના, દેશનો દરેક નાગરિક વિષમ પરિસ્થિતિમાં તેમના ઘરનાથી દૂર જ્યારે તેઓ અહીંયા ચોકી કરે છે તો બધા જ લોકો તેની સાથે છે અને આ ઉત્સવનો એ લોકો ઉમંગપૂર્વક ભાગ લઈ ઉજવણી કરે છે.
गुड इवनिंग, मैं Vishram Singh as a general manager Nadabet tourism project. आज मैं यहाँ पे उपस्थित हूँ और ये जो प्रोग्राम है शरद पूर्णिमा प्रोग्राम जो शिवम चैरिटेबल ट्रस्ट के द्वारा कंडक्ट किया जा रहा है और ये साइट है टूरिज्म साइट जो कि गुजरात टूरिज्म ने डेवलप की है। साथ में मैं बताना चाहूँगा कि ये जो शरद पूर्णिमा का प्रोग्राम है ये शिवम चैरिटेबल ट्रस्ट BSF के जवानों के लिए और उनकी फैमिली को एज ए गेस्ट इनवाइट करते हैं और उनके फैमिलीज़ को एक सौहार्द और प्रेम की भावना बढ़ाते हैं इस प्रोग्राम से। साथ में इनके खुद के कार्यकर्ता हैं, तो ये काफ़ी अच्छी एक गैदरिंग है। और इस प्रोग्राम का मेन मकसद है कि एक BSF के जवानों के साथ में ये प्रोग्राम हो और बाकी लोगों में आपस में एक प्रेम और सौहार्द की भावना बढ़े। और ये साइट है, इसका भी गुजरात टूरिज़्म ने जो साइट है कितना अच्छा बनाया है ताकि ये प्रोग्राम यहाँ पे एक आसानी से कंडक्ट हो सके। Thank you very much.